ટોલટેક્સના નામે તાંડવ, વારાહી ટોલ બૂથ પર લાકડી યુદ્ધ, પાંચની ધરપકડ. વારાહી પોલીસે આરોપીઓનું ઘટના સ્થળનું રીકન્સ્ટ્રક્શન કર્યાનો વીડિયો થયો વાયરલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ટોલ બૂથ પર ટેકનિકલ ખામીના મુદ્દે શરૂ થયેલ સામાન્ય બોલાચાલી અચાનક લાકડી યુદ્ધમાં ફેરવાઈ ગઈ હતી. ટોલકર્મીઓ અને સ્કોર્પિયોમાં સવાર શખ્સો વચ્ચે થયેલા તોફાની અથડામણનો વીડિયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થયો હતો. હવે આ મામલો પોલીસ હરકતમાં આવી છે અને પાંચ શખ્સોની ધરપકડ કરી છે. ઘટનાના બનાવનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે.
અરે અરે.
આ ઘટનાના વીડિયો પરથી પોલીસે ગંભીર નોંધ લીધી હતી. આરોપીનું ઘટનાના આધારે અને સાક્ષ્યોના આધારે પોલીસે ત્રણ ટોલ કર્મીઓ અને બે મુસ્લિમ શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે. હાલ સ્કોર્પિયો ગાડીમાં સવાર બે શખ્સ ફરાર છે અને પોલીસે તેમની શોધખોળ શરૂ કરી છે. આ ઘટનામાં કુલ પાંચ લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી, જેમાં બે લોકોને તાત્કાલિક સારવાર માટે પલાસવા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ બંને પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ટોલકર્મીઓએ કાર સવાર શખ્સો વિરુદ્ધ હુમલાની ફરિયાદ આપી છે અને કાર સવાર લોકો પણ પોલીસ સંપર્કમાં છે. પીઆઈ વીએન પટેલે જણાવ્યું હતું કે વિડીયોની તપાસના આધારે પાંચ લોકોની ધરપકડ કરી છે, રિકન્સ્ટ્રક્શન થયું છે અને ફરાર રહેલા શખ્સોને ઝડપવા ટીમ કાર્યરત છે. બંને પક્ષે ફરિયાદ નોંધાઈ છે અને કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. આ સમગ્ર ઘટનાના વીડિયો વાયરલ થતા લોકોમાં ભારે રોષ છે. ટોલકર્મીઓની દાદાગીરી વિરુદ્ધ હિન્દુ સંગઠનો દ્વારા પણ વિરોધની લાગણી વ્યક્ત થઈ છે. ટોલનાકાની કામગીરી અને સુરક્ષા વ્યવસ્થા સામે પણ પ્રશ્નાર્થ ઊભો થયો છે. અત્યારે સમગ્ર મામલો પોલીસના સંજાળે છે અને શું આરોપીઓ પર કડક કાર્યવાહી થશે અને હવે પછી ટોલ વ્યવસ્થામાં સુધારો સુધારાવાશે કે કેમ એ જોવાનું રહેશે.
અ, ગઈ પહેલી ઓગસ્ટના રોજ અ, બપોરના વારાહી ટોલનાકા ખાતે એક બનાવ બનેલો, અ, જેમાં અ, જે ટોલનાકાનું બેરિયર એ ટેકનિકલ કારણસર ઊંચું ન થતાં એ જે સ્કોર્પિયો ચાલક અ, હતા એ અને સામે ટોલ બૂથવાળા માણસો વચ્ચે બોલાચાલી થયેલી અને ધોકા લઈને ઉતરેલા એ વીડિયો ફૂટેજમાં મળેલા, જેમાં જે અ, સ્કોર્પિયો ગાડી છે એને ટોલ નાકાવાળા મારવા જાય છે અને એ બાબતનો વીડિયો પણ વાયરલ થયેલ. એ બાબતે પોલીસે તાત્કાલિક પહોંચી અને જે વીડિયો ફૂટેજના આધારે અ, આરોપીઓને તાત્કાલિક પોલીસ સ્ટેશને લઈ આવેલા અને જે ફરિયાદ થયેલી એમાં જે આરોપીઓના હતા એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. એમાં જે આરોપીઓ છે એ જો જો નામ વંચાણે લઉં તો ઠાકોર કલ્પેશભાઈ જય જયમાલભાઈ કરીને છે, એ ગુલાબપુરાના છે રહેવાસી, રાધનપુરના. બીજા છે ઠાકોર અમરતભાઈ છગનભાઈ, એ પરસુનના છે. ત્રીજા છે જત ઇરફાનભાઈ અકબર ખાન, વારાહીના છે. ચોથા.